કલાકાર તરીકે તમે મને બોલાવ્યો શું કામ બોલાવ્યો થારી વાત કરું સારું ગીત ગાવ સારા એક બે પ્રસંગ બોલું એ માટે બોલાવ્યો ને તમે મને ડાયલોગ બાજી કરવા બોલાવ્યો છે તમારે ગામ આરે વાંધો હોય આ બોલવા માટે તમે મને બોલાવો છો સમજદાર છો એટલે ટકોર કરું છું તમને એવા કલાકારને તમે નક્કી કરીને બોલાવો કે જેની આગળથી થી સારું સાંભળવા મળે જેની આગળથી સારું જાણવા મળે એને બોલાવો આયા બહેન ફિલોસોફી કરે મોટી મોટી વાતો કરે દમ તો કાંઈ છે નહીં અને બીજી વાત હું ઘણીવાર ડાયરામાં બોલું છું તમે તો હમજદાર છો ખદડાન ખહુરિયાન યાદ છે ને હવે ખદડા હોય એને તમારે જોવો હોય તો એના ઉપર શિંગડાનો હોય ખહુરિયા હોય એને તમારે જોવો હોય તો એના માથે શિંગડાનો હોય પણ માતાજીના મંદિરે સમાધાન થઈ ગયું હોય કોનબાઈમાંના મંદિરમાં અને ત્યાર પછી બોલે આથી બીજા મોટા ખદડા હોય ક્યાં આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં મને અફસોસ એ વાતનો છે મારે તો તૈયારી છે જ પણ સાહેબ એને મારી માં હોનભાઈ નો મલા અને હું તો મારા મંદિર માં ઉભો હતો ને એટલે માફી માંગી હતી બાકી હવે અને હવે તમને કેતો જાવ છું આ પેલા ડાયરામાં સિલેક્ટેડ ડાયરામાં દાંત કરતા કરતા કેતો જાવ છું સાંભળો આવેશ માં આવી નથી બોલતો હવે માથી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ આવું તમ તમારે તમારે જેને આવવું હોય એને વયા આવજો પણ ડાયલોગ બાજી ન કરતા સામે વય આવો મોરે મોરો મારી દો તો માનું મરજના દીકરા છો અને હવે કોઈ ભાઈડો માફી મગીવી દે તો હું ભાઈડો આયથી ડાયરા મૂકી દઈશ આ મારી તમને જીબાન છે નીકળી હાલ્યા છો ગામની પરજાને બગાડવા યાર સારું શીખવાડો ને સારી વાતો કરો ને બાયું ચડાવવાનું શું કામ શીખવાડો છો આવનારી પેઢી છે આ ભારતનું ભવિષ્ય છે આમાં કોઈ કલાકાર બનશે આમાંથી કોઈ કથાકાર બનશે આમાંથી કોઈક ડોક્ટર બનશે આમાંથી કોઈક એન્જિનિયર બનશે આમાંથી કોઈક મોટો માણા બને એવું શીખવાડો ને આવડે તો એવી વાત કરો અને ન આવડે તો મૌન બની અને તમને જેટલું આવડે છે એટલું સાહિત્ય કરીને નીકળી જાવ આ કોઈ લડી લેવા કોઈ ડાયલોગબાજી કરવાનો આ પ્રોગ્રામ થોડો છે આ પ્રોગ્રામ તો સનાતન ધર્મનો પ્રોગ્રામ છે અને સાહેબ મેં ક્યાંક માફી માગી છે ને ઈ કોઈ ધર્મ ના થાંભલા ની શરમ ભરી છે મારી માથી મોટું દુનિયામાં મારા માટે કોઈ હોય નહીં એટલે મેં માફી માંગી છે હા અમારી સિસ્ટમ માં નથી હવે તમારી સિસ્ટમ ને કહી દીજો ભાઈ આવે તમારી સિસ્ટમ માં ન હોય તો હું કાઠી દરબાર છું મારી સિસ્ટમ માં ન હોય આ હાય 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 બોલી જા બોલી જા બોલી જા બોલી ચકલા ગોદી બાજ ન બને હવે આવડા ખબર છે કોણ હાથું કોણ ખોટું યાર મારે જાજુ નથી બોલવું આ વાતને મારે લંબાવી નથી તમે તો સમજદાર છો પણ સાહેબ વગર વાંક ના દુનિયામાં કોઈ કરે ઓળખાણ તમે માગો ને એટલે ઓળખાણ દેવી પડે છે યાર મેં તો બધી જ્ઞાતિ ને ભેળી રાખી છે બધી જ્ઞાતિએ મને પ્રેમ કર્યો છે મારી યારે કોઈ જ્ઞાતિવાદ નથી કર્યો